જય સોમનાથ.
નમસ્કાર, મેં MANOJ CHAUHAN, ગીર સોમનાથ સુત્રાપાડા તાલુકામાં એક હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને અમારી સાથે એક મહાન વ્યક્તિ જોડાઈ ગયા છે. ખરેખર આજે મને પ્રશંસા થાય છે. મહાન વ્યક્તિ કહેવા પાછળનું કારણ એ છે કે ગીર સોમનાથ જિલ્લામાં પ્રથમવાર ઇતિહાસમાં મેં જોયું કે વિનામૂલ્યે કેમ્પનું આયોજન કર્યું. છેલ્લા 5 દિવસ માટે એનું આયોજન છે, એટલે લગભગ એકાદ બે દિવસ થવા આવ્યા છે. એટલે આ લગભગ એક વીક એટલે કે એક અઠવાડિયા જેટલો આ ચાલવાનું છે મેડિકલ કેમ્પ. અને આ મેડિકલ કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દીઓ આનો લાભ લઈ રહ્યા છે. તો મારે ખાસ કરીને વાતચીત એ કરવાની છે કે સુત્રા ફાટક રોડ ઉપર આ વિયાન નામનું મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું જે નિર્માણ કરવામાં આવ્યું છે, પહેલા તો આપણે એ વાત કરીએ કે વિયાન શું છે. અને ધ ગીર સોમનાથ પોસ્ટમાં આપનું સ્વાગત છે. આપનું નામ અને પરિચય પહેલા જણાવજો.
Thank you. મારું નામ અભય ભગવાનભાઈ બારડ છે.
જી જી.
હું આજોઠા ગામનો રહેવાસી છું અને જે વિસ્તારમાં આપણે બેઠા છે આ જગ્યાનું નામ છે સુત્રાપાડા ફાટક.
જી જી. જી જી. જી.
ઘણા વર્ષો જૂની જગ્યા છે. એક પ્રકારનું તમે કહી શકો એક કોમર્શિયલ હબ છે, કોમર્શિયલ સેન્ટર છે.
જી જી.
અને ઘણા લોકો લાંબા સમયથી હું અને મારો પરિવાર અહીંયા સેવાકીય કાર્ય કરીએ છીએ.
જી જી. હવે અભયભાઈ, પેલો પ્રશ્ન એ આપને હું પૂછવા માંગીશ કે વિયાન શું છે? વિયાન નામ તમે કેમ પસંદ કર્યું છે?
વિયાન નામ નથી, વિયાન એક સોચ છે.
જી. જી.
આપણે એનો શબ્દ નું વિશ્લેષણ કરીએ તો વિયાનનો મતલબ થાય છે અંગ્રેજીમાં ફૂલ ઓફ લાઈફ.
જી.
ગુજરાતીમાં આપણે કહી શકીએ વિયાનનો મતલબ થાય છે જીવનથી ભરપૂર.
બરાબર.
અને જે તે ટાઈમે મારા છોકરાનો જન્મ થયો ને ત્યારે જ મેં એનું નામ વિયાન રાખ્યું. ત્યારે જ મારી પાસે એવું એક વિચારધારા હતી કે મારે લોકોનું સેવા કાર્ય કરવું છે તો હું કયા માધ્યમથી કરી શકું, એટલે જ ત્યારે મેં મારા સનનું નામ વિયાન રાખ્યું છે.
જી. જી જી. બરાબર.
તો વિયાનનો મતલબ થાય છે જીવનથી ભરપૂર.
બરાબર. ખૂબ સરસ. અને બીજો પ્રશ્ન આપને એ હું કરીશ કે વિહાન હોસ્પિટલનું જે તમે નિર્માણ કર્યું છે, આ નિર્માણ કરવા પાછળનો હેતુ શું છે? કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં વાત જોવા જાય તો મોસ્ટ ઓફ લોકો વેરાવળ સિટીમાં નિર્માણ કરતા હોય, કોઈ સિટીમાં વિચારતા હોય કે ત્યાં હોસ્પિટલ નિર્માણ થાય, પણ તમે સુત્રાપાડામાં સુત્રાપાડા ફાટક રોડ ઉપર જ કેમ તમે નિર્માણ કર્યું હોસ્પિટલનું? એની પાછળનું શું કારણ?
બહુ સરસ પ્રશ્ન તમે પૂછ્યો છે.
જી.
ઘણા બધી લોકોનો આ પ્રશ્ન છે અને એનો હું આજે તમને જવાબ આપું છું.
જી જી.
સુત્રાપાડા ફાટક એટલે એક રૂરલ વિસ્તાર છે.
જી.
હા, મહાનગરપાલિકા આજ નહીં તો કાલે આવી જશે અહીંયા, પણ આજે હયાત આ જગ્યા છે એ રૂરલ વિસ્તાર, ગ્રામીણ વિસ્તારમાં કહેવાય છે.
જી જી. જી.
તો રૂરલ વિસ્તારમાં આજે કોઈ લોકોને આરોગ્યની સેવાઓ મળતી નથી.
બરાબર.
હાલો, સિટીમાં જે લોકોનું માઇગ્રેશન છે એ લોકોને તો બધી જ ફેસિલિટી મળે છે, પણ રૂરલનું શું, ગ્રામીણ વિસ્તારનું શું?
જી. બરાબર. જી.
તો ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં વધારે વધારે લોકોની મદદ કરી શકું એટલા માટે સુત્રાપાડા ફાટક આટલું મોટું પ્રીમિયમ લેવલનું હોસ્પિટલનું નિર્માણ મેં કર્યું છે.
બરાબર. બરાબર, ખૂબ સરસ. હવે અંતિમ પ્રશ્ન સાથે આપની સાથે હું વાતચીત કરીશ. વિઆન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નું ઉદ્ઘાટન તમે ક્યારે કરશો અને એની વિશેષતા કઈ કઈ છે? આ હોસ્પિટલમાં કયા કયા પ્રકારની સેવાઓ આપના દ્વારા, આપના મેનેજમેન્ટ દ્વારા, આપના ડોક્ટર દ્વારા આપવામાં આવશે દર્દીઓને? તો પહેલા આપણે તો વાત એ કરીએ કે આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની વિશેષતા શું છે?
વિઆન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, મલ્ટી સ્પેશિયાલિટી એટલે મારી પાસે ફૂલ ટાઈમ અહીંયા 5 કન્સલ્ટન્ટ છે, જે 24/7 સેવાઓ આપવાના છે.
જી. બરાબર. જી.
એમાં થઈ ગયા આપણા ગાયનેક, પછી થઈ ગયા આપણા પીડિયાટ્રિશિયન, એમડી મેડિસિન, ઓર્થોપેડિક અને જનરલ સર્જન.
જી. બરાબર. જી. જી. બરાબર.
વિશેષતામાં મારે ખાસ તમને એ કહેવું છે, જણાવવું છે કે મારી પાસે અહીંયા અતિ આધુનિક મોડ્યુલર ઓટી છે, જેમાં આપણે બધા જ પ્રકારની સર્જરી કરી શકશું, જેથી કરીને આપણા લોકોને અહીંયા સર્જરી માટે ખાસ કરીને જુનાગઢ, રાજકોટ, અમદાવાદના ધક્કા ન થાય.
જી જી. બરાબર. જી જી. બરાબર.
બીજી વિશેષતામાં એ તમને ચોક્કસપણે હું ધ્યાન ઉપર મૂકીશ કે મારી પાસે અહીંયા આખું centralise oxygen system, vacuum air, જેથી કરીને ઘણા હોસ્પિટલમાં તમે આજે જોયું હોય છે કે લોકો ઓક્સિજનના બાટલા લઈને દોડતા હોય, અફરાતફરી કરતા હોય, એ સિસ્ટમ મારે જોતી નથી.
જી જી. બરાબર. બરાબર.
અહીંયા મારે સેન્ટ્રલાઇઝ આખું જ હોસ્પિટલ સેન્ટ્રલાઇઝ ઓક્સિજન સિસ્ટમથી કનેક્ટેડ છે, વેક્યુમથી કનેક્ટેડ છે, એરથી કનેક્ટેડ છે.
બરાબર. જી. બરાબર.
આવી બધી ફેસિલિટીઝ આવા રૂરલ ક્ષેત્રમાં હું આપી શકું, જેથી કરીને વધારેમાં વધારે લોકોને સહાય મળે, સારા ડોક્ટર એટલા માટે કે નિદાન સારું થાય અને આવનારા સમયમાં લોકો હોસ્પિટલના માધ્યમથી સારો મેસેજ પાસ કરે ઉપર સુધી કે આરોગ્ય એટલે શું, આરોગ્ય એટલે વિઆન.
જી. બરાબર. જી. જી. બરાબર.
આ મારી પાછળની સોચ છે. આરોગ્ય એ સૌથી આપણા માટે પ્રથમ હોવું જોઈએ અને વધારેમાં વધારે લોકોને અવેરનેસ પહોંચે કે ભાઈ રૂરલ ક્ષેત્રમાં આજે આવું મોટું સારી ફેસિલિટી ધરાવતું હોસ્પિટલ આપણા વિસ્તારમાં આવે છે, તો વધારેમાં વધારે લોકો લાગે.
જી. જી. હવે સાહેબ, આપના વિઆન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન ક્યારે કરો છો?
એ હજી ડેટ મેં નક્કી નથી કરી. એ એટલા માટે નથી કરી કેમ કે હેતુ સેવાનો છે, તો પેલા તો સેવા જ કરવી જોઈએ.
બરાબર.
ઉદઘાટન કોઈ આ વેપાર તો નથી કે આનું ઉદઘાટન હોય.
જી.
ઉદઘાટન ચોક્કસપણે કરીશ, પણ અત્યારે પેલા હાલ મને સેવા કરવાનો મોકો મળ્યો છે એટલે એ કરું છું અત્યારે.
જી, અને આપના હોસ્પિટલમાં કયા કયા પ્રકારના ડોક્ટરોની નિમણૂક કરશો, લોકલ ડોક્ટરો અથવા બહારગામથી? અને ખાસ કરીને સંક્ષેપમાં જ વાત કરવા માંગીશ કે અનુભવી ડોક્ટરોને પ્રાથમિકતા આપશો કે નવા ટ્રેનરોને પ્રાથમિકતા આપશો અથવા કોઈ ડિગ્રી ધરાવતા હોય? એમાં થોડુંક સંક્ષેપમાં જણાવશો તો થોડુંક મજા આવશે.
બહુ સરસ પ્રશ્ન છે આપનો.
જી.
અહીંયા મેં ખાસ કરીને જે ડોક્ટર્સ 3 વર્ષથી વધારે અનુભવ ધરાવતા હોય એ લોકોની પ્રાયોરિટી છે.
જી. જી.
ફ્રેશર્સ કોઈ પણ રાખવાના થતા નથી, આજે પણ નહીં, કાલે પણ નહીં અને ક્યારેય પણ નહીં.
બરાબર. જી.
એનું રીઝન એ છે કે ભાઈ જે માણસ ખરેખર પ્રેક્ટિકલ થયો હોય પછી જ બીજાને મદદરૂપ થઈ શકે.
જી, બરાબર વાત છે,
આજે મેં જોયું હોય, આજ હોસ્પિટલ શા માટે બનાવ્યું હોય? હોસ્પિટલ બનાવવાનું એક જ કારણ કે મેં મારા ઘરના સભ્યોને ખોયા છે.
બરાબર વાત છે.
ત્યારે મારી પાસે આરોગ્ય હોત તો આજે એ મારી સાથે હોત.
જી, બરાબર વાત છે તમારી.
એટલે આવનારા સમયમાં જેવું મારા ઉપર થયું છે, જે મારા ઘરની પરિસ્થિતિ થઈ એ બીજા કોઈના ઘરની ના થાય.
જી જી જી,
સમયના કારણે કોઈનું મૃત્યુ ના થાય, ન જેવા ટાઈમના કારણે ઘણા બધા લોકોના મૃત્યુ થયા છે, એ ન થાય એટલા માટે સારા અનુભવી ડોક્ટરો, સારા ક્વોલિફિકેશન અને 3 વર્ષથી ઉપરના એક્સપિરિયન્સ ધરાવતા લોકોને જ હું અહીંયા રિક્રુટ કરવામાં આવ્યો છે.
બરાબર વાત છે. જી જી, બરાબર.
ચાલો, આ વાત થઈ ડોક્ટર્સની, પણ સાથે સાથે હું તમને એ પણ ધ્યાન ઉપર મૂકવા માંગુ છું કે ડોક્ટર્સ તો ચાલો આપણે એક હૃદય થઈ ગયા છે, હાથ પગ પણ બહુ મહત્વના હોય છે.
જી, બરાબર વાત છે.
એ આવે છે આપણો અનુભવી નર્સિંગ સ્ટાફ, કે ભાઈ મારી પાસે પ્રોપર મેનેજમેન્ટ છે, કે જે પ્રોપર અલગ અલગ અલગ, સપોઝ મારી પાસે ફ્લોર મેનેજર છે કે જે કોઈ ડોક્ટર કન્સલ્ટન્ટ કરીને જ્યાંથી દર્દી આવશે પાછા, તો મારો ફ્લોર મેનેજર એની સાથે સંપર્ક કરશે.
જી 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 જી, બરાબર બરાબર
ડોક્ટર્સને પણ રિવ્યુ લેવામાં આવે છે અહીંયા, એવું નથી.
બરાબર,
નર્સિંગ સ્ટાફ જે મારો છે તો એને ક્યાંય પણ એક સિંગલ ભૂલ કરી તો એના માટે ફ્લોર મેનેજર રાખવામાં આવ્યો છે કે જે અલગ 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 વસ્તુનું પ્રોપર ડિટેલિંગમાં ધ્યાન દે.
સમજાઈ ગયું.
જ્યાં સુધી મારી પાસે ડિટેલ નહીં હોય ત્યાં સુધી મારી પાસે કામગીરી નહીં હોય.
બરાબર. જી, બરાબર વાત છે.
એટલે મેં 100% management, floor management, consultation અને નર્સિંગ સ્ટેશન, આ બધા જ અલગ અલગ વિભાગો અહીંયા ડિવાઈડ કર્યા છે, જેથી કરીને મારું તમે સ્ટ્રક્ચર જોશો ને, મારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેં ખાસ કરીને પ્રભુત્વ આપ્યું હોય મારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને.
બરાબર. જી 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 જી,
ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિટિકલ અને નોન ક્રિટિકલ ઝોન, આ બંનેમાં ડિવાઈડ કર્યું છે.
બરાબર બરાબર વાત છે.
એવું જ લેઆઉટ મેં તૈયાર કર્યું, જેથી કરીને જે વોકિંગ કસ્ટમર છે, જે વોકિંગ પેશન્ટો છે, એ લોકો ક્યારેય પણ ક્રિટિકલ ઝોનમાં ઇન્ટરફિયર ના કરી શકે.
જી, બરાબર વાત છે.
ઇમરજન્સી પેશન્ટ જે છે એ કાયમી માટે, દરરોજના માટે આ વિભાગથી અલગ જ રહે, જેથી કરીને એનું સારામાં સારું એન્વાયરમેન્ટ મળે, હેલ્ધી એન્વાયરમેન્ટ મળે, આવા પ્રયાસો અમે કર્યા છે અહીંયા.
બરાબર વાત છે. જી, ખૂબ સરસ. અને બીજું એ પૂછવા માંગુ છું કે આપની આ વિચારધારા આપને ક્યાંથી પ્રાપ્ત કરી અને આપને જે પ્રેરણા મેળવી છે અને અચાનક અવનાશી કુદરતી તમે જે હોસ્પિટલ બનાવી જ નાખ્યું છે ટૂંકમાં, એટલે ખાસ વેરાવળ ગીર સોમનાથ જિલ્લાના પ્રજાજનો એવું જાણવા માંગે છે કે અભયભાઈ બારડ અચાનક અવનાશી રાજકીય ક્ષેત્રમાંથી સારા ઉદ્યોગપતિ છે અને એમને તાત્કાલિક આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા પાછળનો હેતુ શું અને કારણ, અને અચાનક જોકે આ એક વરદાનરૂપ છે, નાના નબળા મજૂરાત વર્ગ અને મધ્યમ વર્ગના લોકો માટે એક વરદાનરૂપ છે.
આમાં બહુ સરસ મજાનો, અને હું થોડોક બહુ મસ્ત રીતનો જવાબ આપીશ તમને.
જી
મારા નાના બેન છે ડોક્ટર રૂપલ, એ 4થી 5 વર્ષ સુધી એને પારુલ યુનિવર્સિટીમાં સેવા આપી વડોદરા.
જી જી, બરાબર.
એટલે હું નોન મેડિકલ પર્સન છું પહેલા તો, બધા જ લોકો મારાથી પરિચિત છે જિલ્લાના, પણ એક રાતના 1 વાગ્યાની આસપાસ મારા બેન મને મળે છે મારા ઘરે ફાર્મ હાઉસ.
જી જી, બરાબર.
હું લેટ આવ્યો, ટ્રાવેલ કરતો હોય, આખા ભારત દેશમાં ટ્રાવેલ કરતો હોય, મારો ધંધો એવો હોય એટલે હું ઘરે ટાઈમ બહુ ઓછો આપી શકું છું.
જી, બરાબર. જી જી.
તો રાતના 1 વાગે બેન મારા પાસે મારા રૂમમાં આવે અને મને કહે છે કે ભાઈ, તું મને તારા બિલ્ડિંગમાં ખાલી બે દુકાન આપ, મારે ત્યાં નાનું એવું ક્લિનિક કરવું હોય અને લોકોને સેવા કરવી છે.
બરાબર બરાબર.
એટલે મેં કીધું, કેમ ભાઈ, હું તને બે દુકાન ના આપી શકું, તું મારી બેન છે, તારામાં પોટેન્શિયલ છે, તો હું તને કોર્પોરેટ લેવલનું હોસ્પિટલ બનાવી દઉં તો તારી તૈયારી કેવી?
હમ. બરાબર બરાબર.
તો ખાસ કરીને બેન સાથે રાત્રે વાત થઈ ને એના બીજા જ દિવસે મેં નિર્ણય લીધો, મારા પાસે સૌથી સારામાં સારી ભગવાનની દેન હોય ને તો એ છે નિર્ણાયક શક્તિ મારી.
જી જી જી. બરાબર.
મેં ક્યારેય પણ મારા જીવનમાં આજ દિવસ સુધી ક્યારેય વિચાર્યું નથી, કાલે શું થવાનું છે એ વિચાર્યું નથી.
જી જી. બરાબર છે. જી જી.
હું આજને માનવવાળો માણસ છું.
જી જી.
આજે શું થઈ શકે એ કાલે નથી થઈ શકવાનું. ભૂતકાળમાં જે થયું છે ભૂલીને હાલો, હજી ઘણો બધો સમય આગળ જવાનો છે. પણ હા, એક વસ્તુ 100% તમને કહીશ આજે કે ક્યારેય પણ કોઈ પણ માણસને અંડર એસ્ટિમેટ ના કરવો જોઈએ. શા માટે? આજે બેન છે તો બેને આજ દિવસ સુધી જોબ કરી છે. પછી મારા બીજા એક બેન છે હિનાબેન, એના જ હસબન્ડ છે હિતેશ કુમાર, એ પણ એમબીબીએસ હતા.
બરાબર.
તો એમને પણ મેં આ સંકલનમાં લીધા છે કે ભાઈ તમે બંને હવે પેલા એક હતા, હવે બે, એકથી ભલા બે, તમે બે આખું હોનેસ્ટ હોસ્પિટલનું મેનેજમેન્ટ કરો અને મારે વિયાનનું નામ ડેવલપ કરવું છે, ના કે પર્સનલી કોઈ પર્ટિક્યુલર માણસનું.
જી જી જી.
કેમ કે આજે એ જ સિસ્ટમ મેં રાખી છે કે હું પણ આજે વિયાનનો એમ્પ્લોય છું, મારો પણ અહીંયા 50,000 રૂપિયા પગાર છે, બેનનો પણ પગાર છે, કુમારનો પણ પગાર છે, મારો પણ પગાર છે.
જી જી જી.
અમે વિયાન માટે દોડીએ અને આજે મારો વિચારધારા આવી છે આમાં કે મારે આવનારા સમયમાં 10 હોસ્પિટલનું નિર્માણ કરવાનું થાય એ લેવલ સુધી મારે કામગીરી કરવી છે.
જી.
આમાં હું મારા જીવનના મારા ધંધામાંથી ને 25થી 30%, ખોટું નહીં કહું, 25થી 30% માત્ર ને માત્ર આમને હું ધ્યાન આપીશ, કેમ કે મારું કામ પણ ઘણું બધું મોટું છે.
બરાબર બરાબર. જી જી.
પણ હા, બેન માટે હું 100% મારો સંપૂર્ણ સમય આપવાના પ્રયાસ કરીશ અને વિયાનને ઉપર સુધી પહોંચાડો એવા પ્રયત્ન કરીશ.